અલા, સૌથી વધારે વોટ આવે, સામેની ડિપોઝિટ જાય ને ઓછામાં ઓછા સભ્ય માંજલપુરમાં થાય ને વધારેમાં વધારે ચૈતન્ય થાય. એ તો જો કે એ તો તપાસનો વિષય છે.
મોટા નેતા એવું કીધું કે ભાઈ, અકોટા વિધાનસભામાં સંશોધનનો વિષય છે કે ભાઈ આટલા બધા કાર્યકર્તા લોકોએ પ્રાથમિક સભ્ય કર્યા કેવી રીતે? એવું વાત તો સાચી છે, સંશોધનનો વિષય છે, પણ એ સંશોધનનો વિષય એવો છે કે તમે તમારી પોતાની ચિંતા કરો કે તમારા ત્યાં કેમ નહીં થયા, બરાબર?
કાચબો ને સસલાની વાત જાણો છો ને? તો પછી આપણે એવું થઈ ગયું, આપણે બધા હુઈ રહ્યા ને કાચબો આગળ જતા રહ્યા.
હવે તો કાચબા અને સસલાની રેસ બી કરીને બતાવી સાચી. યોગેશ કાકા કે હું સસલો, સોરી નામ બોલી રહ્યો, કાકા કે હું તો સસલો, આ મારો બેટો કે ધીરે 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 કરીને પાસ થઈ ગયો. મેં કહ્યું હા.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો U T C news. Bharatiya Janata Party દુનિયાની સૌથી મોટી રાજકીય પાર્ટી અને તેની લેબોરેટરી વડોદરા. વડોદરામાં ભારતીય જનતા પાર્ટી તળિયાથી લઈને નળિયા સુધી છે, પરંતુ આ પાર્ટી જ્યારે સત્તા પર છે ત્યારે આ પાર્ટીના નેતાઓમાં જાણે કે હવે સ્નેહ જ રહ્યો નથી. આ તો તમામ લોકો જાણે છે, પરંતુ સ્નેહ મિલનના કાર્યક્રમમાં પણ આ વસ્તુ હવે સામે આવી રહી છે. સ્નેહ મિલનના કાર્યક્રમમાં સભ્ય નોંધણીના મામલે બે ધારાસભ્યો એકબીજા વિશે જે રીતે બોલી રહ્યા છે અને સામે બેઠેલા અને પાછળ બેઠેલા લોકો જે ખડખડાટ હસી રહ્યા છે, આ જ બતાવે છે કે શિસ્તના નામે જે પાર્ટી બની છે, જે શિસ્તના નામે ઓળખાય છે, એ પાર્ટીના મંચો પરથી હવે ધારાસભ્યોની મોજૂદગીમાં પણ વ્યંગ થઈ રહ્યા છે, કટાક્ષ થઈ રહ્યા છે, એકબીજાને નીચું બતાવવાની કોશિશ થઈ રહી છે. એક નજરે તો જોઈએ તો જાણે કે આ મજાક ચાલી રહી છે, એકબીજાના જવાબો આપવામાં આવી રહ્યા છે, પરંતુ જનતા સમજદાર છે. નેતાઓ પણ જાણે છે કે આ નેતાઓની જે ભાષા છે, નેતાઓના જે કહેવાનો મતલબ છે તે શું થઈ રહ્યો છે. એક નેતા બીજાને મોટો બતાવી રહ્યો છે, એક નેતા બીજાને નાનો બતાવી રહ્યો છે અને સ્નેહ મિલન કાર્યક્રમ જેમાં સ્નેહથી મિલન કરવાનો આ અવસર હોય છે, આવા મંચો પરથી પણ નેતાઓના એકબીજાના આરોપ પર જવાબ આપવામાં આવી રહ્યા છે અને સામે બેઠેલા તેમના સાથી નેતાઓ અને કાર્યકર્તાઓ ખડખડાટ હસી રહ્યા છે. પોતાના નેતા વિશે સાંભળીને પણ હસી રહ્યા છે અને બીજા નેતા પર જ્યારે જવાબ આપવામાં આવી રહ્યો છે ત્યારે પણ હસી રહ્યા છે. માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલે માંજલપુરના સ્નેહ મિલન કાર્યક્રમમાં સભ્ય નોંધણીના મામલે જે ચૈતન્ય દેસાઈ પર કટાક્ષ કર્યો હતો કે સૌથી વધુ મત તો માંજલપુર વિધાનસભાને મળ્યા છે, તો સભ્ય નોંધણીમાં અકોટા આગળ કેવી રીતે નીકળી ગયું? તેમનું વાત વાતમાં એવું પણ કહેવું હતું કે આ તો તપાસનો વિષય છે. ત્યારે ગઈકાલે અકોટા વિધાનસભાના સ્નેહ મિલન કાર્યક્રમમાં ચૈતન્ય દેસાઈએ એનો વળતો જવાબ પણ આપ્યો અને જણાવ્યું કે તપાસનો વિષય તો છે, પરંતુ એ યોગેશ કાકા માટે છે કે તમારા વિસ્તારમાં સભ્યો કેમ નથી બન્યા. બીજી તરફ યોગેશ પટેલે એક જૂની વાર્તા પણ બતાવી હતી, જે કાચબા અને સસલાની વાર્તા છે. આ વાર્તાના પ્રસંગ પ્રમાણે એવું કહેવાઈ રહ્યું હતું કે ચૈતન્ય દેસાઈને તેઓ કાચબો માને છે ને પોતાને સસલું માને છે. ચૈતન્ય દેસાઈએ પણ ગઈકાલે પોતાના વક્તવ્યમાં આ વાત સ્પષ્ટ કરી દીધી કે યોગેશ કાકા સસલું છે અને તેઓ કાચબા છે, પરંતુ તેઓ જીતી ગયા છે. આ બંને ધારાસભ્યોના સ્નેહ મિલન પર આપેલા નિવેદન બાદ વડોદરામાં એક નવી ચર્ચા શરૂ થઈ ગઈ છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં જો આપસી સ્નેહ જ નથી તો પછી સ્નેહ મિલન કાર્યક્રમના આયોજન પાછળ કારણ શું?